હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
હા, જે બાજરી જોવા ખેતરમાં જો કેટલા લગનમાં લગનમાં તો આ બાજરીઓની પથારી ફરી ગઈ. આવરું મોટું તો મારું બાજરિયું હલે મારે તો. અને હુકું બંધ થઈ ગયું હ. જો ને, આ ઘંટીએ દરાવા જવાની જરૂર નહીં પડે લાગે, એને એ જ લોટ થઈ જાય. ના ના, આમાં ખરેખર આ વરસાદ તો જો બધું અંધારીને આવ્યો ને એવું થઈ રહ્યું હ. મજૂર ગમે તો ખોરવા પડે ને બાજરી વઢાઈ દઉં, નકર પછી લેવાનું હું કાંઈ. મને મજૂર ખોરવા જવા દે.
ફૂટ તો વાઢ્યું. મને તો બીજો તો દાઢી મળે ને તો સારી વાત છે, નકર કરે હું.
લે પછો બેહી રહ્યો. હા, લે પછા.
હા, બોલ ભાઈ.
અલે શું કરે?
અરે આ રાખી વાટા પણ કોઈ દાઢી મળતો નહીં ને એકલો એકલો કંટાળ્યો હોય યાર.
અલે મારે બાજરી વાઢવી છે, પેલો કોઈ ડાળીઓ મળતો નહીં, તો તું નવરો છું?
નવરો થઈ ગયું, મારે પતી ગયું.
અરે મારે 2-2.5 વીઘા આખી બાજરી વાઢવાની.
હા, તે વાઢી ગાલ લે.
આ તો જે આપણે ડારી ચાલે હું ડારી હાલ દે તાન.
દારી આપણો પર નહીં મેર આવે જો ભાઈ, આપણા ફૂટ ઉપર વાટ દે, ચોખીન ચટ વાટ.
આ મારા આ પાઉ કેવું નવું આવ્યું લે આ ફૂટ ઉપરનું.
અને ફૂટે 10 રૂપિયા પોહાય તો ધંધો કરવાનો.
મારા હારું કોક કરીને વઢાવી તો પડશે ને, નકર મારે તો લોટ જ ખેતરમાં થઈ જાય. દહીંનું દરવાની જરૂરી ને ભાઈ, એના ભૂ વેરાઈ જાય, એના કરતા પછી 10 રૂપિયા કે હતી એમાં વઢાઈ લઈએ. સારું હેન પાછા કાં વારે કાં આવ્યા વાઢવા?
સવારે વાટી ગાલ લે,
હા, વાંધો નહીં ભાઈ, 10 રૂપિયા જ મળશે હો, ઉપર નહીં મળે.
ફૂટે 10 રૂપિયા એટલે હો.
હા, અને વાઢી નાખવું પડશે ફટોફટ.
હા
કારણ કે અમારા વરસાદ અંબાલાલ તો આગળ ઠોક ઠોક કરે છે, શું કરવાનું?
હા, એટલે બે જણા આવે ને.
સારું તો આ પતાની પરથી ફટોફટ આપજે.
હા હા.
હા, કેવો જમાનો આવ્યો છે. પેલા જીવન અમારા વખત અમે એવું વાંચતા એવું વાંચતા ને તે એવું વાંચતા ને તે એકી દારામ પતાવી દેતા, અને અત્યારે લ્યો ફૂટ ઉપર આવી ગયું. લ્યો આ જમાનો કેવો કે.
હું ગરમી પડે, હું ગરમી પડે. હા, દારૂ માથા રેડવો પડે. કેટલી ગરમી લાગે હે. હા, ગરમી ને ગરમી તો કેટલી ગરમી લ્યા, આટલી ગરમી મારા દારૂ થાય શું લ્યા? અને તો એ પીવો પડે, શું કરે? ઉભો દે નકર મારા ગરમી ને ગરમી તો તારો જીવ જતો રહે. સ્ટોપ કર્યો.
લે રમતો,
હા
આ તાપમાં ના પીવાય યાર.
સાંભળ્યા
આ ખરેખર હા ના બહુ પેલી કરી નાખે. લાગજે માર જોડે, માર જોડે લાગજે, કોમ છે મારે.
શું કરના લે લે, પીવું પડે બે તાપમાં.
આ તને હું એ ગુંટો માર લઉં તાને.
તો જી આવ્યો.
એટલે આ આવ્યો તો કીધું લાઈન આવી, કીધું ભેગો થતો તો તને જોયો તે.
તો આવ્યો તો.
યાર સોમલાની બાજરી વાટવાની. પકડ પકડ, સોમલો સોમલો આવે.
હા
અને એટલે પાછા રમતું શું કરો છો લે?
બોલા,
અને
હાલે માહોલ બનાવું.
આ ભાઈ,
યાર આવી ગરમીનું આવું પીવાય લે?
પી તો નહીં લે, જો જ ખરા. હા હા, બરાબર. દારૂ કોઈ નહીં. આ જો, આ હા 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 હા,
એટલે આના તો પાછા તું તો નહીં પીતો ને લે.
અને ભાઈ હું તો ઘેર લઈ જવું યાર.
અલે આ તાપ કેવો પડે છે ને, આવું પીવાય લે?
એટલે હું એ જ કહું યાર, તાપમાં ના પીવાય યાર.
હા
દારૂ નરકનું બારું ગંધ ખાય તારું યાર.
તો લે દારૂ ના પીવાય લે.
લા લે, પીવો પર. ગરમી પીએ કે શિયાળામાં પીએ કે તો આમ પીએ.
એટલે ગંધાયા છો તો ખરો.
લે શિખર આવું ખાસું ચોથી લાવ્યો લે દેવા.
જીવન જીવવું હોય સારું તો પીવો પડે દારૂ.
એટલે પણ આટલું બધું કેવું ગંધાય?
અરે ના પીવાય એના પાછા તું હું યાર બધા તમે જુદા યાર જો લે.
અલે યાર,
પીતો નહીં અને ઘેર મેં લેવજે ને અને સવારે આવી જજે.
હા ઘેર મૂકી આવું હો. હા હા.
તું જા, હું તો નહીં આવતો ઘેર.
અરે એને યાર ઉભો થા ને યાર.
ના, હું તો ઊંઘ્યો જા.
ના ઉભો થા, ના યાર ઉભો થા, ના ઉભો થા, ઉભો થા.
અને દયો
ઘેર ઘેર આટલું બધું પીવાય યાર?
ખબર ગરમી લાગે છે. કઈ તો લઈ જાય કના
હું ઘેર લઈ જાઉં યાર તારા.
મારા ઘેર ડોસે એટલે મારું બોલું તોડી કાઢે.
તો એમ કર, મારા ખેતરમાં ઊંઘી જા, મારા ખેતરમાં ઊંઘી જા.
હા સારું યાર.
સોમલો હું અહીં રાહ જોયો, સોમલો તો ફરાયા પેલા શેઠ. એ સોમલા, લે સોમલા, અલે યાર આઈના,
અલે ટોકન છલે.
અલે લેબરી પર હું
અલે હું આખો ગોળ ફરતા ફર્યો પણ આ પસરો દેખાતો નહીં, એમ કોઈ ગયો છો?
ચાઇનો યાર, હું
હારું પડે આવું હે.
આવું નહીં યાર, ભાઈ હું ચાઇનો થાકી છે બોલ, જેની રાહ જોઉં છું. ખોટું યાર પેલે કરો યાર, અમારા પુટ્ટા પૈસા ચડી કોણ આપશે?
તાપ તાપ થઈ ગયો લે. અરે હું તને પેલ બાજુ તને કીધું નતું લેવા બેસી જજે,
એટલે વાઘા હું હું ખોરી ખોરીને થાક્યો, કીધું
પણ મને ખોરવાની તો જરૂર હતી. તને કહી દીધું કે વાઢવાનું હોય તો વાઢવા બેસી જવું જોઈએ ને.
પણ ઘર ધણી જોઈએ ને પેલા.
એમાં જોવાનું શું હોય? તારે તો ફૂટ ઉપર માપવાનું જ છે ને ખાલી.
એટલા પૂછતો તો હું ને દાંતેરું મારા હારું બાજી ગયું, એટલે કીધું સોમલા જોડે દાંતેરું હોય ને તો લઈ લઉં.
હવે હું તો દાંતેરું લાવ્યો ને ઘેરથી, એમાં તમારા લોકોને લઈને આવવું પડે ને યાર.
એટલે દાંતેરું તો મને પેલો વાટતો હતો ને,
તો મને કહેવું તો જોઈએ ને કે તમે દાંતેરું લેતા આવજો.
હું એટલા તું બધા ફરતા ફર્યો, પછી લેબરી પર ચડીને જોયું તને તો પેલા ક્ષેત્રમાં ફરતા હતા.
સારું ને, હું દાંતેરું લેતો આવું. ફોન તો દાંતેરું લઈને આવે છે અને આ પસલાને આલું તો ફટોફટ વાઢ નાખા. અને આ વરસાદ તો જો અંધારીને કેવું કરે છે, ફટોફટ વઢાઈ નાખાવું, લઈ લઉં નીલું, જે માપ થઈને પૈસા આલી દેવાના ને.
અરે બાપા, અરે હેલો ને યાર, હું પેલ બાદ દૂર રહ્યો.
હા હા, લ્યો છોકરો આવી ગયો.
હાલ્યો
અરે આ આટલો ફોન કર્યા ઉપાડતો નતો.
ઘેરામ રમતો હતો બાપા.
અરે ગેમો બેમો ના રમાય તાન. આ થોડું ખેતરમાં ધોન આલો. આ તો વરસાદ આવે પેલા પસલાને આપણે ફૂટ ઉપર આલ્યું હોય ને વાઢવા. મારો જે નવું લાવ્યો.
હું ફૂટ ઉપર આલ્યું
અરે નવું લાવ્યો કે હું ડારી ઉપર નહીં કે ફૂટ ઉપર.
તાન. અરે એટલે
અમે આપણા લોકોને તાપનું કોણ વાઢે તાને? આપણે તો અમે વાઢા ભાઈ ખબર પડે તમને ફૂટ ગણે 10 રૂપિયા સીધા ફૂટે.
તમને ફૂટ ઉપર એવું? હા, તો દાદો ચાલો, એનો વાંધો નહીં. હેલો, હું અહીંયા તું.
સારું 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 સારું.
હા
લે દાંતેરું અને ફટોફટ વાઢ નાખે.
હાર હાર
હા હું બી આવું છું બેન.
હા હા, કેવું કહેવાય, તાપમાં મહેનત કરવી પડે. ખાસી બધા જીઓ. ના ના, પેલા જોડે ટેપ લઈ મપાઈ દઉં. લે સોમભાઈ,
અરે તમે આવો પછા
ટેપ લાવજો,
તમ.
માપી જવું પેલા.
અરે મને પેલા વાઢી તો નાખ.
પેલા ટેપ તો આલો મને યાર.
અરે લે તને ના આવડે હું માપું લઈને તો અહીં બાજુ ને લે ટેપ લઈને જાજે.
હા,
લે 15 ફૂટ થયું.
15 ફૂટ થયું એટલે
આજે એટલા પગ છે ને તારે એટલા રાખ. આ 20 થયું ટોટલ, બરોબર?
તો 20 થયું, બરોબર?
હા, એટલે હજુ તો બાકી છે ને.
મેં બાકી હે.
બીજું 10 ગણો એટલે 30 ફૂટ જેવું થાય એક પારિયાનું. હા, આરે જવા ઘર હતા.
બરો બરો બરો,
હા
એમ કરો ને, 100 રૂપિયા આપો ને યાર,
બોલ. તમ
એટલે નાસ્તો લઈ આવો ને યાર.
અરે નાસ્તો કરવો? હા હાલ લે કોને, પણ જલ્દી આવજો હો.
ઓહો, હા, નાસ્તો કરીને તરત પાછું.
ફટોફટ આવજે. હા, મોય બેહું છું.
હા હા હા, આ તો ખાલી નાસ્તાનું નોમ, બાકી પીવાનું કોમ. પેલા પીયા દે મને. હા, લેબરીન સોયો હારો બે દે ને. લોટો પીને આવ્યો, લોટો બંધાવતો આવ્યો. એક કામ કરો, અમે થોડો પી લઉં. મોડો મોડો પીવો થાય ને. અહીં મૂકી દે દે ને.
આ બોલો 20 ફૂટ વાઢીને જો અને જો આવ્યો નહીં શિખર તો જ આવ્યો છે શી ખબર.
તો તમારા કાકા, તમારા પેલી બાજરી વાઢા તમારા પછા કાકાને કીધું એ પેંગાડી લેબડી દારૂ પીતા હતા.
અરે આ છોકરો આવો. હા હા, પછો નો હો. ના હોય.
હું ના હોય પેંગાડી પીતા હતા.
અરે મારો જે મહકે મને નાસ્તો કરવા દે. હારું હારું, લે છોકરો તમે આવ્યો, મને કીધું સારું કર્યું. આ હું તો એ ઓબા બેઠો હતો, આ ઓદરો ઉપર ટક ટક રહી ગઈ ને ગંજેરી છે. લ્યો
અમે અહીં પેંગાડી રમવા હતા.
લ્યો ખાજો બધા તો એને ભેગા થઈને હો. લ્યો એ પથાની તો હું પથારી ફેરવી નાખું.
ના ભલે આપણે રમવા.
આ તો હશે મારા ખોરવું પડશે એને.
એટલે કુંભે દેખાતા નહીં તો જ્યાં ત્યાં જઈને બેસવા દે. આવે એટલે હિસાબ લઈને જાઉં, હું વાંધો નહીં યાર.
અલે આ જો ને, આ તો બેહી રહ્યો છે. અલે અલે, શું જોતો લે?
હા. લે, આ ગામમાં નાસ્તો કરવા ગયો તો.
હું તું બતાવજે હું છું મને.
નાસ્તો કરવા ગયો તો.
આમ આ પીવો, આ નાસ્તો કરવા જતો લે, તો પીને આવ્યો લે તું.
મારા વાઢવું નહીં.
તમ અરે આનો હિસાબ 100 રૂપિયા લે અમે.
એ સત્પર દે ભાઈ. તે દારા બીજું કોઈ નતો થયું.
અરે 20 ફૂટ વાઢ્યું હોય ને 100 રૂપિયા લે.
તે 20 ફૂટના 12 રૂપિયા ના થાય.
તોય બહાર હતા.
ના, તમે તો વાત કરો યાર.
અરે પણ આ મારું પૂરું કર પૈસા ને આલુ બીજા.
ના ના, મારે વાઢવું જ નહીં.
દમ ના વાઢું તો બીજા નહીં મળે પૈસા, જા.
નહીં વાઢવું મારે. ચમ ના ચમ મળે?
એ તો પૂરું કરવું હોય ને તો જ મળે, નકર ના મળે.
મહેનત કરી છે. ના ચમ મળે? મહેનત કરી છે.
અરે ના મળે લે. ના દોના બીજો રોજ એમાં કયું રૂપિયો ના મળે.
ના ચમ મળે?
અરે ના મળે કીધું ને, પૂરું કર તો બધા પૈસા આલું.
ના ચમ મળે? મારે નહીં વાઢવું.
તું તો દારૂ પીતો હતો ને, તને પીવું રે? હા,
મારી મરજી ચમ.
અરે પેલા રમતું જોડે આવ્યો તને તો તું એમ કહેતો હતો કે હું પીતો નહીં.
હું આ તો એમ કરી મારા પૈસા લે કરે ને યાર.
હા, આવી મજૂરી કરાય યાર? હા, તાર પૈસા હાલ દે તારા, જા.
કાલ બાલ નહીં.
અત્યારે નહીં કશું. આ મારા જોરું કણા જોડે વધારવાનું?
મારા હિસાબે તારા જ જોઈએ.
આવી ગયા.